ભુજ શહેરમાં હોસ્પિટલ રોડ પર પાણીની લાઈનો તૂટી જવાની ઘટના ફરી સામે આવી છે, ત્યારે ભુજ શહેર કોંગ્રેસે આ મુદ્દે નગરપાલિકાને ભીંસમાં લેવા પ્રયાસ કરેલ છે. ભુજ શહેર કોંગ્રેસના પ્રમુખ કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજમાં પાણીની લાઈનો છાસવારે તૂટી રહી છે, તેમજ પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ રહી છે, તેમ છતાં ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં તેને લઈને કોઈ ચિંતા જોવા મળતી નથી. ખાસ કરીને ભુજના ધારાસભ્ય નર્મદાના પાણી પૂરતા નથી મળી રહ્યા તે અંગે શા માટે રજૂઆત નથી કરી રહ્યા તે મુદ્દો ઉઠાવીને ધારાસભ્ય સામે પ્રશ્ન ઉઠાવ્યો હતો. કિશોરદાન ગઢવીએ Chanchal News સાથે વાત કરી હતી.
ભુજ નગરપાલિકાનું તંત્ર એટલે જેને કહેવાય સાવ રામ ભરોસે ચાલી રહ્યું છે. આમાં પાણીની લાઈન તૂટવી એ પણ કોઈ નવી વાત નથી. રોજ દરેક વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક પાણીની લાઈન તૂટેલી જ હોય છે. જે તે ટાઈમે જીયુડીસીએ શહેરમાં લાઈનો પાથરી ત્યારે જીયુડીસી અને નગરપાલિકા વચ્ચે યોગ્ય સંકલન ન હોવાના લીધે આડેધડ લાઈનો પથરાઈ છે અને આ ભુજ નગરપાલિકા પાસે ક્યાંથી લાઈનો જઈ રહી છે એનો નકશો નથી. લાઈનો તૂટે ત્યારે ટોર્ચ લઈને ગોતવા જાય છે કે લાઈન ક્યાંથી ક્યાં પસાર થાય છે. અમને એ પણ ખબર નથી કે કઈ લાઈન ક્યાંથી જાય છે. આટલા મોટા પ્રમાણમાં વરસાદ પડ્યો છતાં પણ જો આવા શિયાળામાં, હજી તો ઉનાળો બાકી છે, શિયાળામાં લોકોને પાણીની તકલીફ પડતી હોય, આ સંક્રાંત જેવો તહેવાર છે, લોકોને પાણી રેગ્યુલર મળી નથી રહ્યું. ઉપરથી જે પાણી આવે છે એ ખબર નથી પડતી ક્યાં જઈ રહ્યું છે અને પ્રજા પાણી વગર પરેશાન છે ને આમ પાણીનો વેડફાટ થઈ રહ્યો હોય એ આ નગરપાલિકાની 100% નિષ્ફળતા છે. કેમ કે ભાજપના જ પદાધિકારીઓ જે છે, નગરપાલિકા અને ભાજપની જે સંગઠન છે કે ધારાસભ્ય, સાંસદને એમનું સંકલન ન હોવાના લીધે ઉપર નર્મદા લેવલે આ નગરપાલિકાનું કાંઈ હાલતું નથી, એના પ્રમુખ કે ચેરમેનોનું, અને ધારાસભ્યો કે સાંસદ એ બાબતે ચિંતિત નથી કે રજૂઆતો નથી કરતા કે નિયમિત રીતે નર્મદાનું પાણી મળે, અને કદાચ મળતું પણ હશે તો એ આ હોટલોમાં ને એનામાં વપરાતું હશે એ પણ બની શકે છે. બિલકુલ, આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે લોકોને હોળી રમવા માટે પણ ભુજ નગરપાલિકાના ફાયરના ટેન્કરો ગયા છે.